નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત ઝીરો કાર્યક્રમ સાથે હું છું yagntrivedi. દર્શક મિત્રો, આજે આપણે ફરી એકવાર એક મુદ્દાને લઈને ચર્ચા કરવી છે. આજનો મુદ્દો હું એટલા માટે લઈને આવ્યો છું કારણ કે આ પહેલાં આપણે અધિકારી માટે આ જે કહેવાય ને કે આ ટોપિક ઉપર ચર્ચા કરી હતી, પછી ધીરે ધીરે ધારાસભ્ય માટે પણ કરી અને ફરી એકવાર ધારાસભ્ય મુદ્દે જ ચર્ચા કરવાની બાબત સામે આવી છે. જે પ્રમાણે એમ કહેવાય ને કે બોટાદના ધારાસભ્ય શંભુનાથજી ટુંડિયા દ્વારા એક પત્ર લખવામાં આવ્યો અને પત્રમાં તેમણે એક ઉલ્લેખ કર્યો કે પોતાના પ્રતિનિધિ તરીકે વલભીપુરના દિલીપભાઈ શેટાની નિમણૂક કરતો એક પત્ર કરવામાં આવ્યો હતો કે જે પત્ર વાયરલ થતાની સાથે જ ક્યાંક વિવાદ જોવા મળ્યો હતો. વાયરલ પત્રમાં સંકલન સમિતિની બેઠકમાં પ્રતિનિધિની નિમણૂક કરવાની જે વાત કરવામાં આવી હતી, જ્યારે આ બાબત સામે આવી ત્યારે જે જાહેર જનતા છે, ગઢડાના જે અત્યારે તો જે જાહેર જનતા છે તેમના દ્વારા એમ કહેવામાં આવ્યું કે કેમ અત્યારે હાલ તો આ પ્રકારની પરિસ્થિતિ. વલભીપુરના જે શું કહેવાય કે સ્થાનિકો છે તેમના દ્વારા પણ એમ કહેવામાં આવ્યું કે ધારાસભ્ય અમે ચૂંટાયેલા છે અને એમને જ અમારા માટે ટાઈમ નથી. તો બીજી બાજુ કોંગ્રેસ દ્વારા પણ એક આક્ષેપ કરવામાં આવ્યો કે જો ધારાસભ્યને જનતા માટે ટાઈમ ના હોય તો પછી અત્યારે હાલ તો તેમણે કામ જ ના કરવું જોઈએ, કામ જ અત્યારે હાલ તો કેમ કરે છે, રાજીનામું ધરી દે તેવી બાબત હોવી જોઈએ ને. ત્યારે આ મુદ્દા ઉપર શંભુનાથજી ટુંડિયાનો પછી એક બચાવ કરતો એક વિડીયો પણ સામે આવ્યો અને તેમણે એમ કહ્યું કે આ બાબત મેં એટલા માટે કહી છે કારણ કે હું ઘણા બધા વ્યસ્ત મારા સ્કેડ્યુલ હોય છે, જે બિઝી સ્કેડ્યુલમાં પણ એ પોતે અત્યારે તો જે એસસી સેલના જે અત્યારે હાલ તો એસસી એસટી સેલના જે મહામંત્રી પણ છે તેવી પણ તેમણે વાત કહી હતી કે આખા આખા ભારતભરમાં મારે ભ્રમણ કરવું પડતું હોય છે, તમામ જગ્યાએ મારે ચર્ચા વિચારણા કરવાની હોય છે, એટલા માટે મેં આ પરિપત્ર કર્યો કે મારી જગ્યાએ અત્યારે આ વ્યક્તિ આવશે કે જે સંકલન સમિતિમાં તમે જે પણ કોઈ વિચાર વિમર્શ કરો ને જે પણ કોઈ કાગળિયા હોય એ વ્યક્તિને આપી દેજો, એ વ્યક્તિ મારા સુધી પહોંચાડી દેશે. ત્યારે આજે સમગ્ર ઘટના જે સામે આવીને ત્યારબાદ જે બચાવ કરતો એક વિડીયો પણ સામે આવ્યો અને કોંગ્રેસ દ્વારા જે આક્ષેપ પણ કરવામાં આવ્યા, આવો તેને લઈને સૌથી પહેલાં તો એ પ્રતિક્રિયા જાણી લઈએ.
નાયબ કલેક્ટરને સિહોર છે એમને સંબોધીને કે જે જિલ્લા સંકલન કે તાલુકા સંકલનના ચર્ચા વિસ્તારના પ્રશ્નોની ચર્ચા વિચારણા માટે મળતી જે કમિટીની મિટિંગ છે એમાં ચર્ચા વિચારણા કરવા અને પત્રોનું લેવડ દેવડ કરવા માટે મારો ભરોસાપાત્ર ઓથેન્ટિક પર્સન તરીકે સો એન્ડ સો વ્યક્તિ રહેશે એવી મેં રજૂઆત કલેક્ટરને જાણ માટે કરી છે. એ એટલા માટે કરી છે કે મારી વિધાનસભા જે છે એ બે જિલ્લામાં વિભક્ત છે. એક ગઢડા તાલુકો બોટાદ જિલ્લામાં છે અને વલભીપુર અને ઉમરાળા એ ભાવનગર જિલ્લામાં છે. જેના કારણે આ જે સંકલન સમિતિની બેઠકો હોય છે એ મહિનાના અંત ભાગમાં લાસ્ટ વીકમાં એક જ દિવસે એક જ સમયે હોય છે. ભાવનગર બોટાદનું અંતર આપ બધા જાણો છો, એટલે હું વ્યક્તિ એક બે જગ્યાએ કેવી રીતે હાજર રહી શકું?
હા, સોશિયલ મીડિયા દ્વારા જાણવા મળ્યું અને લેટર પણ વાંચ્યો. ધારાસભ્ય એક લોકપ્રતિનિધિ કહેવાય અને બહુ એનું મહત્ત્વનું માધ્યમ હોય છે, મહત્ત્વ હોય છે. જ્યારે સામાન્ય રીતે વ્યસ્ત હોય અને કોઈ વાર ન આવે એવું બને, પણ સંકલન સમિતિ એક એવી છે કે સંકલન સમિતિની અંદર દર મહિનામાં એકવાર ખૂબ જ મહત્ત્વની ચર્ચાઓ થવાની હોય અને વિસ્તારના વિકાસની કામો, લોકોના પ્રશ્નોની વાતો, આ બધી વાતો થવાની હોય ત્યારે ધારાસભ્ય પોતે હાજર રહે અને ઝીણવટપૂર્વક એના વિસ્તારની તપાસ કરી અને શું સમસ્યાઓ છે, એનું નિરાકરણ શું છે, એના માટે સંકલન સમિતિમાં ખાસ હાજર રહેવું પડે. કોઈ કિસ્સામાં એવું બને છે કે કોઈ વાર ભૂતકાળની અંદર અમે પણ કોઈના પ્રતિનિધિ તરીકે હાજર રહેલા છે, પણ ઓકેઝનલી એવું બનતું હોય છે. પણ આ લેટરમાં એવું દેખાય છે કે હવે પછી એટલે કાયમિક માટે લેટર આપી દીધો હોય એવું જણાય છે, તો આ ખૂબ જ વ્યાજબી ન કહેવાય. અને જો આપણા પ્રજાના પ્રતિનિધિ હોય તો પ્રજા માટે આપણે તત્પર રહેવું જોઈએ.
તો એક બાજુ સંકલન સમિતિની બેઠક હતી ને સંકલન સમિતિની બેઠકમાં ક્યાંક એવી પણ ચર્ચાઓ જોવા મળી કે આ કાયમી ધોરણે અત્યારે તો એક વ્યક્તિની નિમણૂક કરી દેવામાં આવી કે શું? ત્યારે શંભુનાથજી ટુંડિયા દ્વારા પણ એમ કહેવામાં આવ્યું કે ના, કાયમી ધોરણ નથી, જે પણ કોઈ બાબત છે મારી જોડે વિચાર વિમર્શ બાદ જ અત્યારે તો સામે આવશે. ત્યારે ફરી એકવાર આ મુદ્દો અત્યારે તો એટલા માટે ચર્ચાનો વિષય બન્યો છે કે સાહેબ પાસે શું સમય નથી? તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરીશું અને આ ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે યોગેશભાઈ ચુડગર કે જેઓ રાજકીય વિશ્લેષક છે અને પ્રશાંતભાઈ ગઢવી કે જેઓ રાજકીય વિશ્લેષક છે. જે આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે. યોગેશભાઈ, તમે તો વરિષ્ઠ રાજકીય વિશ્લેષક છો, એમ કે ના વરિષ્ઠ નાગરિક તરીકે પણ આપ તો એમ અત્યાર સુધી ઘણી બધી એવા તમને અનુભવો થયા હશે કે ના અત્યારે સાહેબ છે નહીં, સાહેબ મિટિંગમાં બેઠા છે, સાહેબ આવે એટલે હું વાત કરી લઉં, સાહેબ આવે એટલે અત્યારે હાલ તો તમામ પ્રકારની પરિસ્થિતિ ઉપર ચર્ચા કરીશું, એવી ઘણી બધી બાબતો યોગેશભાઈ આપે તો જોઈ જશે. અને ફરી એકવાર આ શંભુનાથજી ટુંડિયાનું જે એક પત્ર સામે આવ્યું, સંકલન સમિતિમાં તેમના પ્રતિનિધિને મોકલવાની જે એક બાબત સામે આવી અને ક્યાંક તેને લઈને અત્યારે હાલ તો વિચારો ઘણા બધા જોવા મળ્યા, આક્ષેપ પ્રત્યાક્ષેપ પણ જોવા મળ્યા. શું લાગી રહ્યું છે કે જે પ્રમાણે એમણે તો એમ કહ્યું કે ભાઈ મારી પાસે સમય નથી હોતો અને બંને અલગ અલગ જ્યારે જિલ્લા છે તો હું પહોંચી નથી વળતો, એટલા માટે મેં મારા પ્રતિનિધિને મોકલવાનો એક નિર્ણય કર્યો છે. આ સૌથી પહેલાં તો આ નિર્ણય અને આ જે પત્ર સામે આવ્યો હતો એને આપ કઈ રીતે જુઓ છો?
આ ખરેખર બહુ દુઃખદ વિષય છે કે ધારાસભ્યને સમય નથી, તો તમે ધારાસભ્ય તરીકે ચૂંટણીમાં ઊભા રહ્યા શા માટે? તમારી પાસે અન્ય બીજી બધી પ્રવૃત્તિઓ હોય તો ધારાસભ્ય માટે તમારે પૂરતો ટાઈમ આપવો પડે. પ્રજાએ તમને એટલા માટે ચૂંટ્યા છે કે તમે પ્રજાના પ્રશ્નો યોગ્ય જગ્યાએ રજૂ કરો. જે પત્રમાં લખ્યું છે એ પ્રમાણે કલેક્ટરશ્રીએ બોલાવેલી સંકલન સમિતિમાં તેઓ પોતે હાજર ના રહેતા, એમના પ્રતિનિધિ હાજર રહેશે. હવે આનો અર્થ એવો થયો કે એમની પાસે કલેક્ટર જેવા અધિકારી પાસે રજૂઆત કરવાનો સમય નથી, તો પછી એમણે બીજી પ્રવૃત્તિઓને બાજુમાં મૂકીને માત્ર ધારાસભ્યની પોતાની જે પદ છે એને અગત્યતા આપવી જોઈએ. લોકોના કામ કલેક્ટર સમક્ષ રજૂ કરો તો જ એ કામો આગળ વધે, તો એ કામો ઉપર કોઈ વિચારણા થાય. પણ તમે કલેક્ટર સામે તમે ઊભા ના રહો અને એમને જે વાત કરી છે પ્રમાણે એ જે પ્રતિનિધિ છે એ ચર્ચામાં ભાગ ના લે, એ કશું બોલે નહીં, માત્ર ત્યાં શું થયું એ ઘેર આવીને શંભુનાથજીને રિપોર્ટ કરે. એટલે એ પોતે તો કોઈ રજૂઆત કરી જ ના શકે. અને જે કંઈ કાગળો કલેક્ટરશ્રી તરફથી અથવા બીજા તરફથી જે ચર્ચા થઈ એ આપવામાં આવે એ કાગળો ત્યાં પહોંચાડે, એટલે પોસ્ટમેન જેવું કામ કરે છે. એટલે એ ત્યાં કોઈ રજૂઆત પણ ના કરી શકે, પોતાના વિસ્તારના પ્રશ્નો માટેનું જે કંઈ કહેવાનું હોય એ પણ ના કહી શકે. તો પછી એ પ્રતિનિધિ મોકલવાનો અર્થ જ શું રહ્યો? તો જો તમને ધારાસભ્ય તરીકે ચૂંટવામાં આવ્યા અથવા તમે ચૂંટણીમાં ઉભા રહ્યા છે, એ દિવસે તમારે વિચાર કરવો જોઈએ કે મારે આટલું આટલું કરવું પડશે. જો એ તમે કરવા માટેનો સમય ના આપી શકતા હો અથવા ધારો કે ચૂંટાયા પછી બીજી બધી જવાબદારીઓ તમે માથે લીધી તો એ ના લેવી જોઈએ. એમણે કોઈ કમિશનની વાત કરી, આખા ભારતનું કમિશન હોય એમાં એ સભ્ય છે ને એના માટે ભારતભરમાં ફરવું પડે છે વગેરે વગેરે જે વાતો કરી, તો એનો અર્થ એવો થાય કે તમે જો ધારાસભ્યની જવાબદારી લીધી હોય તો અન્ય જવાબદારીઓ માથે ના લેવી જોઈએ, જેથી કરીને તમારા વિસ્તારના પ્રશ્નો લોકો સાથે ચર્ચા કરો, નાગરિકો સાથે ચર્ચા કરો, અધિકારીઓ સમક્ષ રજૂઆત કરો, જે તે સત્તાવાળાઓ સાથે રહીને એ કામ, વિકાસના કામો કરાવો, એના માટે એને તમારે પૂરતો સમય આપવો જોઈએ. જો ધારાસભ્યને સમય જ ના હોય તો પછીથી એમને એ પદ ઉપરથી રાજીનામું આપવું જોઈએ અને ત્યાં બીજા કોઈને જગ્યા કરી આપવી જોઈએ.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. પણ એક સવાલ આમાં એ પણ થતો હોય છે ને કે શું આવી રીતે કોઈ પ્રતિનિધિ જે નિમણૂક કરી શકાય ખરી? કારણ કે આ તો ધારાસભ્યનું કામ છે. હવે આવું તો પછી દરેક લોકો કહી દે કે ના ભાઈ, મારી જગ્યાએ અત્યારે તો આ વ્યક્તિ જશે કે મારી જગ્યાએ અત્યારે તો આ વ્યક્તિ જશે, અને જે પણ અત્યારે તો બાબત હશે તેની ઉપર એ ચર્ચા વિચારણા કરી લેશે. પણ પ્રશાંતભાઈ, અત્યાર સુધી તો એવું સાંભળ્યું હતું કે સાહેબ પાસે સમય નથી, અને હવે તો ધારાસભ્યની જે આ બાબત સામે આવી છે, નો ડાઉટ, અને તેમના બચાવમાં બાબતો કહી કે હું ઘણો બિઝી હોઉં છું, મારે જે ભારત ભ્રમણ પણ ક્યાંક કરવાનું હોય છે, મહિનામાં ખાલી 30 દિવસ હોય છે, પણ હું 17થી 18 દિવસ ક્યાંક બહાર આવું છું, તો હું કઈ રીતે સમય આપી શકું? તો લાગે છે કે ના, હવે શું બધા બધા ધારાસભ્યો અત્યારે તો આ રીતે કોઈ પ્રતિનિધિ મૂકી દે તો પછી ચાલશે કેવી રીતે?
સુપ્રસિદ્ધ ગઝલકાર મનહર ઉધાસની એક ગઝલની એક લાઈન છે, તમને સમય નથી ને મારો સમય નથી. એટલે આ ગીત અત્યારે જનતા ગઈ રહી છે કે સાહેબ તમને સમય નથી, કારણ કે અમારો સમય ખરાબ ચાલે છે કે આ લોકશાહીમાં અમારે લોકતાંત્રિક ઢબે આપના જેવા લોકોને ચૂંટીને અમારા પ્રતિનિધિ તરીકે મોકલવા પડે છે. આટલો ખરાબ સમય અમારો ચાલે છે. આ મનહર ઉધાસની આ ગઝલની આ કડીને અહીંયા યથાર્થ પુરવાર કરી રહ્યું છે. હવે શંભુનાથ ટુંડિયાના આ પત્રથી 2-3 પ્રેસિડેન્ટ સેટ થઈ રહ્યા છે. તમે જુઓ, એક એમણે પોતાનો વીટો પાવર વાપર્યો ભારતીય જનતા પાર્ટીમાં, જે કોઈની હિંમત કે તાકાત નથી આવી રીતે લેટર લખવાની. એમણે લેટર લખતા પહેલા કોઈને પૂછ્યું નહીં હોય, એમના મેન્ટર, એમના ગાઈડ, એમના ગોડ ફાધરને કે આવું લેટર લખી શકાય પહેલા તો એમ. કારણ કે આમ સંકલન સમિતિની બેઠક કલેક્ટર કે કમિશનરમાં જ્યારે થતી હોય, જેમાં માત્ર ધારાસભ્યો જ હાજર રહેતા હોય છે, એમ માત્ર ધારાસભ્યો જ, એના સિવાયનો કોઈ પ્રતિનિધિ નહીં. એટલે પ્રતિનિધિ તરીકે મોકલવો કોઈ નવી વ્યક્તિને, એટલે આ એક નવો પ્રેસિડેન્સ ઉભો કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, પહેલી વાત. બીજું, સંકલન સમિતિમાં જો આ લોકો મોકલે તો યજ્ઞ તમે કહો છો એમ કાલ બીજા ધારાસભ્યો બી આ શીખી જશે, એટલે એ પણ કરશે. અને ત્રીજું કે અમારા જેવા દોઢ શીખી જશે, અમે લખીને મોકલશું. અમે કલેક્ટરને કાલ લેટર લખશું, હું યોગેશ દાદા, કે અમને પણ તમારી સંકલન સમિતિમાં અમે એમના અમારી સોસાયટીના જનતાના પ્રતિનિધિ તરીકે બેસવા માંગીએ છીએ, કારણ કે વિસ્તારના પ્રશ્નો તો અમારા છે.
પ્રશ્નો તો અલ્ટિમેટલી અમારી જેવી સામાન્ય જનતાના છે, તો અમને બેસવા, તો શું એ કલેક્ટર અમને બેસવા દેશે?
બિલકુલ
શું એ ગઢડાની, બોટાદની આજુબાજુની સોસાયટીના કોઈ પણ સામાન્ય વ્યક્તિ આવો એક લેટર લખી નાખે કલેક્ટરને કે અમને પણ મંજૂરી આપો, તો શું એ શક્ય છે? એટલે આને છે ને બુદ્ધિનું પ્રદર્શન કર્યું કહેવાય. અને ત્રીજી એક વાત, જે ભારતીય જનતા પાર્ટી ઢોલ પીટી પીટીને એક વ્યક્તિ એક હોદ્દો, કેડર બેઝ પાર્ટીની વાતો કરે છે, તો સાહેબ તમારી પાસે આટલા બધા હોદ્દા હોય, તમારી પાસે આટલા બધા સમય ના હોય, આટલા તમે વ્યસ્ત ચાલતા હોય, તો તમામ હોદ્દા પર કોઈ એક હોદ્દો સ્વીકારી લો ને કે મારે કાં ધારાસભ્ય રહેવું છે અને કાં મારે સંગઠનમાં રહેવું છે. બધા પેલામાં તમારે દૂધમાં દહીંમાં પગ રાખવાની વાત શું કામ કરો છો? એટલે આ ભાજપની ભૂલ છે કે એક વ્યક્તિને આટલા બધા હોદ્દા આપીને તમે વ્યસ્ત કેમ કર્યો? કેટલાય લોકોની ટિકિટ કાપી નાખી હશે ગઢડામાં. એક તો શંભુ પ્રસાદ ટુંડિયા અને ભૂતકાળ જોઈ લો, ક્યાંથી ચૂંટાયા છે, ક્યાં લડ્યા છે, રાજ્યસભામાં ગયા છે, હવે ક્યાંય મેળ ના પડ્યો એટલે અહીંયા ગઢડાથી ઊભા કર્યા છે. એટલે મૂળ પોલમપોલ બધી ભારતીય જનતા પાર્ટીની આની અંદરની છે. આ જે છે શંભુ પ્રસાદ ટુંડિયા તો એક આમાં પ્યાદુ બની ગયા અત્યારે, અને એમની બી ભૂલ ધરાઈને છે. આવો લેટર લખતા પહેલા એમણે બે ઘડી માટે વિચાર કરવો જોઈએ, કારણ કે સંકલન સમિતિની બેઠક વિસ્તારના પ્રશ્નોની દરેક મંથલી કે 15 દિવસની જે બેઠક થતી હોય એમાં વિસ્તારના પ્રશ્નો, ક્યાંય રજૂઆત, કોઈ માંગણી આવી છે, કોઈ જગ્યાએ કોઈ ગામમાં રોડ રસ્તાથી માંડીને જે કંઈ બધું કામ કરાવવાનું હોય, કલેક્ટરની પાસે એની ઉઘરાણી કરવાની હોય કામની, કે ગઈ મિટિંગમાં, ગઈ સંકલન સમિતિમાં આટલા કામ તમને સોંપ્યા હતા, એનું શું થયું, અને આ નવી મિટિંગના નવા એજન્ડા, નવા મુદ્દા અમે તમને આપી રહ્યા છે, એની ઉઘરાણી કરવાની હોય. હવે તમારે પ્રતિનિધિ, હવે તમે સમજો, આપણી લાચારી બીજી સમજો. ઘણા એવું કહે છે કે મોદી સાહેબ અને અમિત શાહ સાહેબ પપેટ લોકો મૂકે છે અહીંયા, એટલે પપેટ સીએમ આવે છે, પપેટ મંત્રીઓ આવે છે, પપેટ ધારાસભ્યો આવે છે. હવે એનો એક પપેટ પ્રતિનિધિ ચાલુ થયો નવો, કે જે સંકલન સમિતિમાં આમ ખાલી બેસી રહેશે અને જઈને જે વાત થઈ હશે એ સાહેબને ઘેર આવીને રિપોર્ટ કરશે. એટલે આ Gujarat ને પપેટ રાજ્ય તરીકે આપણે જાહેર કરી દેવું જોઈએ. આમ બી પપેટ શો Gujarat માં ઘણા સમયથી જોયા નથી આપણે, જે પહેલા જમાનામાં કઠપુતળીઓના શો જોવા થતા, હવે એ કારણ કે કાયદેસર તંત્રમાં ઘૂસી ગયો છે.
બિલકુલ
તો આ બધી વાતો મને લાગે છે શોભા નથી આપતી, અને શોભા આપ્યા કરતા આ કાયદેસર એક ધારાસભ્ય તરીકે એમના વિસ્તાર કરતા આ Gujarat વિધાનસભાનું અપમાન છે આ. કારણ કે વિધાનસભાના પ્રતિનિધિ તરીકે તમે એમના નથી બેસતા. આજે ચૂંટાઈને આવો છો, તમારી કોઈ ક્ષમતાના આધારે પાર્ટીએ તમને ટિકિટ આપી, એ પાર્ટી અને તમે ભેગા થઈ લોકોનો વિશ્વાસ જીત્યો છે મત લઈને. વિશ્વાસ જીત્યા પછી તમારે જે કામ કરવાના હતા એ કામ કેટલા કર્યા હજી ખબર નથી, પણ નથી કરી શકતા એની ઇનડાયરેક્ટલી તમે આવી રીતે માફી માંગો છો કે મારી પાસે સમય નથી. તો બહુ સ્પષ્ટ વાત છે, સમય નથી તો સાહેબ રાજીનામું પત્ર પણ દૂર નથી.
બિલકુલ.
અધ્યક્ષ છે દર સોમ તમારે જ્યારે જવું હોય ત્યારે ધરી દો રાજીનામું, ક્યાં જરૂર છે? અને તો જો તમને સમય નથી તો હું એવું માનું જનતાને તમારી જરૂર નથી.
તો પછી જનતા, આ તો ગઢડાની જનતા ડાહી કહેવાય.
બિલકુલ
અત્યાર સુધી આ લેટરને આજે 4 દિવસ થયા અને સાંભળી રહી છે. બીજું કોઈ હોય તો અત્યાર સુધીમાં એમના ઘર ઉપર હુરિયો બોલાયો હોય કે સાહેબ તમને સમય નથી, અમારે તમારી જરૂર નથી, તો લાવો તમારું રાજીનામું, અમે અધ્યક્ષ સુધી તમને ખભે ચડાઈને લઈને જઈએ, અમે ઢોલ નગારા સાથે તમને રાજીનામું આપવા લઈ જઈએ. હું 6 મહિના પછી બાય ઇલેક્શન આવશે એ જ ને. આ બધું હોય, આ નથી. અરે શંભુ પ્રસાદ ટુડિયા મને બહુ માન છે એમના પ્રત્યે, કારણ કે એ બહુ સંત મહંત વ્યક્તિ છે, એ ગાદી ક્યાંકના પેલા કે છે એમ કે ક્યાંકના સ્વામી છે. તો આ બધું એમણે નહોતું કરવા જેવું. આ કરીને શું સાબિત કરવા માંગતા હતા મને ખબર ના પડી.
બિલકુલ
હજી પણ માન સન્માન પ્રત્યે આદરથી એમને કહું છું કે એક લોકપ્રતિનિધિને શોભા આપે એવું વર્તન કરી અને જનતાની એકવાર ગઢડાની જનતાની માફી માંગતો વિડીયો મૂકો. તમે તમારા લેટરને જસ્ટિફાઈ કરતો વિડીયો ન મૂકો, જનતાની માફી માંગતો વિડીયો મૂકો અને જનતાને કહો કે હજી તમારા માંગણી જરૂર હોય. અને હું તો કહેવું તું સંકલન સમિતિમાં સાહેબ મારી જનતા નીચે બેસશે, કલેક્ટર સાહેબ તમે બહાર આવીને જવાબ આપી દેજો મારી જનતાને, હું હોઉં કે ના હોઉં મારી જનતા ત્યાં નીચે બેઠી હશે, એના 15 એજન્ડાના કામ લઈને આવી છે, એને તમે જવાબ આપી દેજો. હું હોઉં કે ના હોઉં, હું હોઈશ જ, પણ ના હોઉં તો તમે જવાબદાર અધિકારી છો, તમે જવાબ આપી દેજો કેટલા કામ કર્યા છે, બાકી રાખ્યા છે અને કેમ બાકી રાખ્યા છે.
બિલકુલ
આવું જો વાત કરી હોત ને તો કદાચ મને લાગે છે રૂડું લાગે.
બિલકુલ સાચી વાત છે, કારણ કે ડાયરેક્ટ અધિકારીને અત્યારે તો જે સોંપ્યું હોય કે ના અત્યારે ભાઈ સંકલન સમિતિમાં આટલા આટલા પ્રધાનના પ્રશ્નો છે તો તમે ડાયરેક્ટ અત્યારે તો તેને સોલ્વ કરજો, ભલે હું હોઉં કે ના હોઉં, એ વાત તમારી પ્રશાંતભાઈ બહુ સાચી છે. પણ તમે પ્રતિનિધિને અત્યારે હાલ તો મોકલો અને એ પણ સંકલન સમિતિમાં જ્યારે જાહેર જનતાના જે પ્રશ્નો જ્યાં ચર્ચાતા હોય કે ક્યાં શું પરિસ્થિતિ છે, એ ધારાસભ્યને કહેવા આવે કે પેલા પ્રતિનિધિને કહેવા આવે? સૌથી પહેલાં તો ધારાસભ્યને તમામ પ્રકારની રજૂઆતો કરે કે સાહેબ અમારે ત્યાં આ વસ્તુ નથી, અમારે ત્યાં આ વસ્તુ નથી, અમને આ પ્રકારની અત્યારે તો રજૂઆતો છે, અમારે પૂર્ણ કરો. અને બીજી બાજુ સમિતિની આ પ્રકારની પરિસ્થિતિ. યોગેશભાઈ, આમાં તો એવું થયું ને કે હવે જો ધીરે ધીરે બધા પ્રતિનિધિ રાખવા માંડશે તો પછી આપણે ધારાસભ્યને રજૂઆત કરવાની છે અને પહેલાં પ્રતિનિધિનો સમય લેવો પડે ને. અને યોગેશભાઈ, આમાં એક એવી પણ બાબત સામે આવી છે કે જે પેલું હોય ને કે ચા કરતાં કેટલી ગરમ હોય, કે અત્યારે તો એમના જે પ્રતિનિધિઓ હોય તેમના દ્વારા પણ ક્યાંક એમ કહેવાય ને કે ના અલગ પ્રકારનું વર્તન પણ કરવામાં આવે, ભાઈ અત્યારે નહીં, તું કાલે આવજે, આપણે પછી વાત કરીશું, એ પ્રમાણની પણ ક્યાંક આપણે લોકોએ અત્યારે પણ પરિસ્થિતિ જોયેલી છે, નથી જોઈ એવું નથી. શું કહેશો યોગેશભાઈ આપ તેને લઈને પણ?
ખરેખર તો મારો અત્યાર સુધીનો અનુભવ એવું કે છે કે ધારાસભ્યો પોતે થોડા પોતાના ધંધામાં વ્યસ્ત હોય, બીજે હોય, તો એમણે પોતાના પીએ રાખેલા હોય છે અથવા તો સહકાર્યકારીઓ હોય, એ લોકોને તમે રજૂઆત કરો તો એનું પણ કામ થતું હોય છે. પણ એ પ્રજાને મળવા માટે આ હોય. પણ તમે સંકલન સમિતિમાં તમારા પ્રતિનિધિને અથવા તો તમારા પીએને કે કોઈ મિત્રને મોકલો એ યોગ્ય નથી. અને આ જો ચીલો ચાલુ પડે તો મને તો ડર છે કે આવો ચીલો વિધાનસભા પૂરતો પણ પડે, કે વિધાનસભામાં હાજરી આપવાનો મને સમય નથી, સ્પીકર સાહેબ મારા વતી આ ભાઈ ત્યાં હાજર રહેશે અને આપણા 182 સભ્યોને બદલે 182 પ્રતિનિધિઓ ત્યાં બેસે એ દાડો આવે એવી કલ્પના ધ્રુજારી આપે એવી છે, એ ચોક્કસ છે. પણ આ શંભુનાથજી જેવા અનુભવી, આટલા વર્ષો સુધી એમણે ભારતીય જનતા પાર્ટીમાં કામ કર્યું છે, રાજકારણ જોયું છે, પ્રજાના પ્રશ્નોને એક નાગરિક તરીકે એમણે અનુભવ્યા છે. એ જે ગાદીપતિ છે ત્યાં પણ જે પ્રશ્નો છે એ પણ એમને ખબર છે, અને ગઢડાની પ્રજાએ એમની સમક્ષ જે રજૂ કર્યા છે એ પ્રશ્નો પણ એમને ખબર છે. ત્યારે શંભુનાથજી જેવા સિનિયર માણસ આવા પગલા લે એ કેટલું યોગ્ય છે એ ખરેખર તો રાજકારણીઓએ અને હવે રાજકીય પંડિતોએ વિચારવું જોઈએ કે આપણે ચૂંટેલા લોકો શું કેવી જાતનું વર્તન કરે છે, એમના મગજમાં જે અત્યારે વિચારધારા શબ્દ ગોળ ગોળ ફેરવ્યા કરે છે ને, આ કઈ વિચારધારા છે કે પ્રજાને બદલે હું પ્રજાનું કામ કરવાને બદલે હું બીજાને મોકલું ત્યાં આગળ. હા, કલેક્ટરની પાસે તમે કંઈક કાગળ મોકલવા માટે જાતે ના જાઓ ને કોઈને મોકલો એ જુદી વાત છે, પણ સંકલન સમિતિ હોય ત્યારે તો તમારે ચોક્કસ હાજર રહેવું જોઈએ. અને એમની એક દલીલ એવી છે કે હાજી
યોગેશભાઈ, આમાં સૌથી વધારે ચિંતા તો સામાન્ય જનતાની થાય છે કે હવે આમાં સામાન્ય જનતા જાય તો જાય ક્યાં?
ના, એટલે સામાન્ય જનતાને તો આપણે ત્યાં બહુ સરસ લોકશાહીની સિસ્ટમ છે કે 5 વર્ષે એકવાર તમે મત આપો, પછી તમે જાઓ ખાડામાં, અમારે કંઈ જોવાનું નહીં, અમે તો અમારા ભથ્થાઓ મેળવીએ, અમારો વટ પાડીએ, અમારા કામો કરાવીએ, મારે બીજી રીતે પૈસા કમાવાની વાત અહીંયા નથી કરવી. પણ આ હોદ્દા ઉપર આવ્યા પછી તમે પ્રજાને તો ભૂલી જ જાઓ છો. અને એ નાના કોર્પોરેટરોથી માંડીને ધારાસભ્યો સાથેનો મારો અનુભવ છે કે આ ધારાસભ્યો અથવા તો સંસદ સભ્યો, મારા એક મિત્ર સંસદ સભ્ય હતા ત્યારે એ કહેતા હતા કે હું પ્રજાના પ્રશ્નો સાંભળવા માટે બરોબર છું, પણ પછી એનો જવાબ આપું કે કેમ નથી થયું એ મારી જવાબદારી નથી. એટલે આ જવાબો પણ મેં સાંભળેલા છે. એટલે આ પ્રકારના આપણે જે લોકશાહી આપણે ઊભી કરી છે અને 78 વર્ષ પછી ભારતની આઝાદી પછી આપણે જો આ સ્થિતિમાં આવ્યા હોય તો હવે ક્યાં જઈને અટકીશું એ વિચારવાનું છે કે જો ધારાસભ્યને પ્રજાના પ્રશ્નો સાંભળવાનો સમય ના હોય તો પછી એમણે સ્પષ્ટ રીતે રાજીનામું આપવું જોઈએ. અને પ્રશાંતભાઈએ કીધું એ પ્રમાણે એનો બચાવ કરવાને બદલે પ્રજાની માફી માંગવી જોઈએ કે ભાઈ હું તમારા માટે સમય નથી કાઢી શકતો તો મને માફ કરજો, હવે મારું રાજીનામું આપીને હું આ જગ્યા ખાલી કરું છું. આ પરિસ્થિતિ ઊભી થવી જોઈએ. એને બદલે એ લોકો તો પોતાનો બચાવ કરે છે ને પાછા એમનો એક જવાબ મેં સાંભળ્યો, એમણે એમ કીધું કે પ્રજાએ મને શંભુનાથ ટુંડિયાને મત નથી આપ્યા, ભારતીય જનતા પાર્ટીના કમળને મત આપ્યા છે. એટલે જાણે પોતાની કોઈ જવાબદારી નહીં. હવે જે જવાબદારી છે ભાજપની છે, ભાજપને લોકોએ મત આપ્યા છે, તો હવે ભાજપ જવાબ આપે, હું શું કરવા જવાબ આપું, પાર્ટી જવાબ આપે. આ જાતની વિચારધારા ધરાવનાર ધારાસભ્ય કેટલા યોગ્ય છે? એટલે પાર્ટીએ પોતે પણ હવે વિચારવું જોઈએ કે પાર્ટીના માથે ઠીકરા ફોડવાને બદલે એમણે પોતે જવાબદારી લેવી જોઈએ કે મારા વિસ્તારમાં જે વિકાસના કામો થવા જોઈએ, પ્રજાના પ્રશ્નો દૂર નથી થયા, એના માટે એ પોતે જવાબદાર છે. અને પાર્ટી એટલા માટે એમને ટિકિટ આપી છે કે તમે પાર્ટીના એક કાર્યકર તરીકે, ધારાસભ્ય તરીકે કામ કરો, નહીં કે તમે પાર્ટી ઉપર બધું ઢોળી દો કે તમે મને મત નથી આપ્યો, તમે મારી પાર્ટીને આપ્યો છે. આ બહુ અયોગ્ય વાત છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે પ્રશાંતભાઈ. એક બાજુ મુખ્યમંત્રી કે જે એમ કહે ને કે ના રાજ્યના પ્રથમ વ્યક્તિ અત્યારે તો જે કહેવાતા હોય છે, એ જાહેર જનતા માટે 2 દિવસ સમય કાઢે છે, એ પણ પેલું કહેવાય ને મંથ એન્ડમાં નહીં, એ વીક ડેઝમાં જ રાખે છે કે સોમ મંગળ આવો, તમારી જે પણ કોઈ રજૂઆત હોય અમને કહો, અમે સાંભળીશું. એકલા હું મુખ્યમંત્રીની પણ વાત નથી કરતો, આરોગ્ય મંત્રી, પછી ગૃહમંત્રી, તમામ મંત્રી અત્યારે સમય આપતા હોય છે કે ના તમારે કોઈ પણ પ્રકારની બાબત હોય તો ડાયરેક્ટ અમારી જોડે આવો ગાંધીનગર, અમે જે પણ કોઈ કાર્યવાહી કરવાની હશે અમે ત્યાં બેઠા બેઠા અત્યારે તો કરી આપીશું. ચલો, જ્યારે ગાંધીનગર અત્યારે તો જો કોઈ વ્યક્તિ નથી જઈ શકતો તો એ એમ આશા રાખતો હશે કે ભાઈ હું મારા પ્રતિનિધિ પાસે જઈશ, એટલે કે મારા ધારાસભ્ય પાસે જઈશ તો મારા અત્યારે જે પણ કોઈ કામ છે બધા પૂર્ણ થઈ જશે. હા, એ વાત યોગેશભાઈની સાચી કે તેમના જે સહકાર્યકર્તાઓને બધા હોય છે, આપણે તેમને વાત કરીએ તો પણ ત્યાં સુધી વાત પહોંચી પણ જતી હોય છે. પણ અહીંયા તો સીધો એક જ બાબત કે ના ભાઈ મારા પ્રતિનિધિ આવશે, તમે અત્યારે તો તેમની સાથે વાત કરો. ત્યારે સવાલ એ થતો હતો કે જો સીએમ પાસે સમય હોય, હોમ મિનિસ્ટર પાસે સમય હોય, તો પછી ધારાસભ્ય પાસે અત્યારે તો કેમ સમય નથી હોતો? આપણે અધિકારીઓને તો બહુ કહેતા હતા કે ના ભાઈ 10થી 6ની જો શિફ્ટ હોય તો 10થી 6માં ચલો વચ્ચે 1 કલાક આપણે લંચ ટાઈમને બાદ રાખીએ તો બીજા અન્ય જે 7 કલાક છે, 7 કલાક પ્રજાના જે પ્રશ્નો જે સાંભળવા માટે અધિકારી પણ ત્યાં બેસતા હોય, આપણે એ મુદ્દે પણ ચર્ચા કરી હતી. પરંતુ હવે તો જ્યારે ધારાસભ્ય જ આ પ્રકારના પ્રતિનિધિ મોકલતા હોય, અને એક બાબત એ પણ ઇન્ક્લુડ કરવા માગું છું, પેલું જે ચા કરતાં કેટલી ગરમ હોય તેવી પણ બાબત ક્યાંક જોવા મળતી હોય છે, આપ તેને પણ કઈ રીતે જોશો? તો
એ હું બહુ પોઝિટિવલી લેતો હોઉં છું અને કહેતો હોઉં છું કે આપના અને બધા જ માધ્યમ પરથી હું ને યોગેશ દાદા બધું સૌ કોઈ જાણે છે, લગભગ બધી ન્યૂઝ ચેનલમાં આવીએ છીએ, એટલે બધેથી અમે કહેતા હોઈએ છીએ કે સોમ અને મંગળ છેલ્લામાં છેલ્લા મુલાકાતી, માનો કે એ દિવસે 1000 એની એ દિવસે રિસિપ્ટ જોઈ લેવું કેટલા લોકો આ મુલાકાતી હતા, તો 1000, 2000, 5000 છેલ્લમ છેલ્લો મુલાકાતી સંતોષકારક જવાબ લઈને ન જાય ત્યાં સુધી મુખ્યમંત્રી ખુરશી પર બેઠા હોય છે. અને જે સવારે 10 વાગે આવે અને જે હસતું મોઢું હોય એ જ હસતું મોઢું રાત્રે 10 વાગે છૂટા પડતી વખતે હોય છે. એટલે એટલી સહજતાથી બધાને મળે છે. ગૃહમંત્રી હર્ષ સંઘવી, એની કેબિનની બહાર તમે જુઓ તો ખડકલો હોય છે, પણ એ પણ બધાને મળવાનો પ્રયત્ન કરે છે. એ જ રીતે ઋષિકેશભાઈની આપણે વાત કરી, મેં ભાનુબેન સાથે અનુભવ, રાઘવજીભાઈ સાથે, બધા જ સાથેના બહુ સકારાત્મક અનુભવ અમારા રહ્યા છે. એટલે સાંભળે છે, આગળ કામ થવું ના થવું બે નંબરની વાત હોય છે, એ તમને સાંભળે છે. અને ખાસ કરીને મંગળવારે તો જિલ્લા અને તાલુકાઓમાંથી ધારાસભ્યો વિસ્તારના આગેવાનોને લઈ અને જે કંઈ રજૂઆત હોય સીધી મંત્રી સમક્ષ, જરૂર પડે તો મંત્રી જે ફોન કરે અધિકારી સમક્ષ લોકોને લઈ જઈ અને એક સંતોષકારક જવાબ આપવાનો પ્રયત્ન કરતા હોય છે. એમાં આપણે હવે શંભુપ્રસાદ ટુંડિયાના ટ્રેક રેકોર્ડ ચેક કરાવવા પડશે હિસ્ટ્રીમાં કે છેલ્લા 2 વર્ષમાં સોમ મંગળમાં કેટલા લોકોને લઈને, કેટલા પ્રશ્નોને લઈને, કેટલા આગેવાનો લઈને, કઈ રજૂઆતો લઈને આવ્યા છે અને શું ચર્ચા થઈ છે, કેટલા સકારાત્મક કામ પૂર્ણ કર્યા છે. બીજું એક ઉદાહરણ આપું તમને. રાજ્યસભાની ચૂંટણીમાં ધારાસભ્યો મત આપે. હવે જો કોઈ ધારાસભ્ય હાજર રહી શકે નહીં તો એનો પ્રતિનિધિ પણ એમાં વોટ ન કરી શકે. આ ભૂતકાળમાં દાખલો બનેલો છે. કોઈએ પ્રતિનિધિનું કીધું તો એ રિજેક્ટ થયું હતું, જાતે જ હાજર રહેવું પડે, સિવાય કે એ વ્યક્તિ એવી હાલતમાં ઇવન હોસ્પિટલમાં હોય તો સ્ટ્રેચરમાં લાયેલાના દાખલા છે, સિવાય કે વ્યક્તિ કોમામાં હોય અને આંખ ઉઘાડી ન હોય, બેભાન અવસ્થામાં હોય તો જ એનો કોઈ પ્રતિનિધિ, એ પણ એના બ્લડ રિલેશનમાંથી આવે. આ કાયદો. તો એ લોકો જો પ્રતિનિધિ ના અપોઇન્ટ કરી શકતા હોય હોસ્પિટલમાં રહીને પણ, તો તમને ધારાસભ્યને એવા કયા પાવર આપી દીધા કે તમે આવી રીતે પ્રતિનિધિનું નામ અને કાયદેસર લેટર પેડ ઉપર? આ યોગ્ય નથી, આ અયોગ્ય વાત છે જે વાત. અને ભાજપના કમળ, હવે આપણે સૌ જાણીએ છીએ કે આમ જોવા જાઓ તો સાહેબ કમળનું નિશાન હતું એટલે જ તમે ચૂંટાયા છો. બાકી તમને આમ જોવા જાઓ તો એક ટાઈમે ચૂંટી ના હકાય એવા કદાચ તમારા કામ હશે જે રીતે તમે બોલી રહ્યા છો, પણ કમળનું નિશાન પર લોકોને ક્યાંક નાનો મોટો ભરોસો હતો એટલે જ તમને ચૂંટીને કાઢ્યા છે. તો હવે ચૂંટ્યા છે તો એ જવાબદારી તો થોડી નિભાવો. આ બધી વાત ગેમ મેં ના કીધું કે પ્રતિનિધિ તરીકે શોભા આપે એવી નથી, અને બહુ જ મહેનત પછી માંડ માંડ લોકો ધારાસભ્ય બને છે.
બિલકુલ બિલકુલ. સાચી.
ધારાસભ્ય લગભગ નિવૃત્તિના આરે આવે માણસ. આજે 40 40 35 35 વર્ષ રાજકીય સેવા કરી હોય, માંડ તાલુકા પંચાયત, માંડ જિલ્લા પંચાયત, જ્યારે આ વ્યક્તિને રાજ્યસભા સુધીનું પદ મળેલું છે અને ધારાસભ્ય પછી ક્યાંય ફિટમેન્ટ નહોતું થતું, તમે સમજો, ફિટમેન્ટ નહોતું થતું એટલે એમને ધારાસભ્યની સ્પેશિયલ ગઢડાની સીટ આપવામાં આવી.
જી જી.
તો તમને એક તક આપી છે પ્રજાની સેવા કરવાની અને પાર્ટીએ તમારી પર વિશ્વાસ મૂક્યો છે, તો તમે પાર્ટીને શું કામ આવી રીતે બદનામ કરો છો કે કમળના નામે ચૂંટાય એટલે હવે કમળ જાણે, એવું ન હોઈ શકે.
બિલકુલ
એટલે આ કંઈક ને મને લાગે છે કાં તો હવે પોતે પોતે ભાજપથી થાક્યા હોય, ક્યાંક ગોઠવણ કરવાનો પ્રયત્ન કર્યો હોય અને ના થઈ શક્યો હોય, એટલે આ બેલ મુજે માર, અને ભાજપ જ હવે એમને કાઢવાની, કારણ કે પાર્ટી, રાજકીય પાર્ટી પણ આ પ્રયત્ન કરી શકે, એટલે એમને ભાજપથી છૂટવું હોય તો કંઈક આવું કરવું.
બિલકુલ.
પેલી રાજાવાળી વાર્તા છે કે કેમ કરું તો હું મરી જાઉં, એમ કેમ કરું તો ભાજપ મને કાઢી મૂકે, એવો જો પ્રયત્ન હોય તો ના નથી.
બિલકુલ બિલકુલ. હવે જોવાનું એ રહ્યું કે જાહેર જનતાના પ્રશ્નો હવે ક્યારે પૂર્ણ થશે અને તેની સાથે સાંભળશે કોણ, કારણ કે જ્યારે આ પ્રકારની બાબત સામે આવતી હોય ત્યારે ચોક્કસ સવાલ એ થતો હોય કે હવે જાહેર જનતાનું શું? હવે જોવાનું એ રહ્યું કે આ વાયરલ પત્ર બાદ ચલો તેમના દ્વારા અત્યારે તો બચાવ માટે એક વિડીયો તો વાયરલ કરવામાં આવ્યો છે, પણ આવા આગામી સમયમાં તેને લઈને અત્યારે તો કેવી રીતની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે તે તો હવે જોવાનું જ રહ્યું. પ્રશાંતભાઈ, યોગેશભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો આજના વિશેષ કાર્યક્રમમાં મને આપશો રજા. નમસ્કાર.